তকুদ <Sessizlik> <Sessizlik> <Sessizlik>

走走走！

ડાલ <laughs> કર

બાટા છે બાટા છે તમારી દિક્કત છે બાટા છે આગે તો કરતા મિલિયરટનો એ પડે હાઈ પાવર નું નામ છે આ પડે ગુપ છે એક્સ્ટ્રા ઉદાન ખાલી નારા એ લાઈન લાઈન બાટા છો તે લાય પાણી ડાનો નું હોય ત્યારે પાકલો જાન જે ગુન સામેથી મારી દે એટલે લાગે કાલાઉ કે એક સેટિંગ થઈ ગયું એર બાદ આરામ ભઈ

কোন <laughs> <laughs> Μόλι θα λάβετε το σώμα, η Σάλα. Δεν είναι αυτό.